તો આજે આપણે બનાવીશું અમદાવાદના ફેમસ એવા દાળવડા. તો દાળવડા બનાવવા માટે 2 વાટકી મગની દાળ લઈશું. તે પલળે તેટલું પાણી નાખી અને તેને 4 કલાક માટે પલળવા મૂકી દઈશું. તો હવે આપણે પલાળેલી દાળ લેશું અને તેને મિક્સર જારમાં નાખી દઈશું. સાથે તેમાં લસણ, આદુ અને મરચાં પણ નાખીશું અને તેની બારીક એવી પેસ્ટ બનાવી લેશું. પેસ્ટ બની જાય એટલે એક બાઉલમાં નીકાળી તેમાં નિમક, ડુંગળી, ખાંડેલા મરી, ધાણા અને આખી દાળ નાખી અને સારી રીતે મિક્સ કરી લેશું. દાળનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને મિક્સ કરવાની રહેશે. સારું એવું બેટર થઈ જાય ત્યારબાદ તેમાં બે ચમચી ચણાનો લોટ નાખી અને ફરીવાર તેને મિક્સ કરીશું. હવે એક કડાઈ લેશું, તેમાં તેલ નાખી અને મીડિયમ ગેસ ઉપર તેલને ગરમ થવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં નાના નાના વડા મૂકીશું અને તેને મીડિયમ ગેસ ઉપર તળીશું. વડા ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેને નીકાળી લેશું. તો તૈયાર છે સ્વાદિષ્ટ એવા અમદાવાદના ફેમસ, અંદરથી સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી દાળવડા. એકવાર જરૂરથી બનાવજો.